ગળતેશ્વરના mamlatdar વિરુદ્ધ ભાજપના તાલુકા panchayat પ્રમુખે મોરચો માંડ્યો છે. પ્રજાના સંતોષકારક કામ ન થતા હોવાથી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. mamlatdar જનસેવા કેન્દ્રને બદલે હેરાન સેવા કેન્દ્ર ચલાવી રહ્યાના આક્ષેપો પણ લગાડવામાં આવ્યા છે. આવનાર લાભાર્થીના કામોમાં સહી કરવામાં આવતી નથી અને mamlatdar મીનાબેન મેઘા એવા જવાબ આપતા હોય છે અને કહે છે કે હું માત્ર નેવું દિવસ માટે જ ફરજ પર આવી છું. આમ ગળતેશ્વરના લાભાર્થીઓ અહીંના પ્રમુખ જયંતિભાઈ પરમાર પાસે mamlatdar વિરુદ્ધ ફરિયાદ કરી રહ્યા છે. કોઈ કામ ન થતું હોવાથી પ્રમુખે પોતે મામલતદારને જાણ કરી હતી, તેમ છતાં તેને ન ગણકારતા તેમને ખેડા કલેક્ટર પાસે જવાની નોબત આવી. અમે પ્રજાના સેવક છીએ અને અધિકારીઓ પ્રજાના ટેક્સના નાણાંમાંથી પગાર મેળવે છે. આમ પ્રજા પીસાતી હોય તો અમારે ઉપલા અધિકારીને જણાવવું પડે તેમ વાત થઈ હતી.
મેં કલેક્ટરને એક જ રજૂઆત કરી છે કે ભાઈ, છોકરાઓને જે હેરાનગતિ ચાલે છે એની માટે હેરાનગતિ ના થવી જોઈએ. અને અત્યારે પંદર પંદર તારીખના અને દસ દસ દિવસ લગીના દાખલાઓમાં સહી નથી થઈ. મેડમ એવું કહેવા માગે છે કે ભાઈ, હું અહીં આગળ બે ચાર મહિના માટે રહેવા માગું છું, હવે હું સહી હું સહી શું કામ કરું? તો જવાબદાર વ્યક્તિ કોણ? આ ગળતેશ્વર મામલતદારની અંદર જવાબદાર વ્યક્તિ કોણ છે એ અમને પબ્લિકને બતાવો.
સાહેબ, શું ઘટના બનેલી છે?
ઘટના દસ બારની પરીક્ષા જે આવી એની અંદર ડોમિસાઇલ સર્ટિફિકેટો ના લેવા, એની પર સહયોગ કરતા નહીં. અને અત્યારે હાલની અંદર જે એન્ટરીઓ પડાવવાની અંદર જે પૈસા આડેધડ લૂંટવામાં આવે છે, તો મારી ગામડાના ખેડૂતો આજે અહીં આગળ હેરાન થાય છે. એ જ્યારે ખેડૂતો ઉપર આવે ત્યારે અમને ખબર પડે કે ભાઈ, આ રીતનું ચાલે છે.
હવે જે આજે ન્યૂઝમાં કંઈક આવ્યું છે એ બાબતે હું એવું કહેવા માગું છું કે અમારી પાસે અત્યારે કોઈ અરજી પેન્ડિંગ છે નહીં. વન ડે પ્રમાણે અમે એનો નિકાલ કરીએ છીએ અને એ અંગે આજે અમારા એસડીએમ સાહેબ બી તપાસ કરી ગયા છે.
આ બાબતે આપ આગળ શું કહેવા માગો છો?
આ બાબતે અમને બીજી તમે જે રજૂઆતો અંદર લખી છે એ બાબતે અમને કોઈ અત્યારે ફરિયાદ બી મળેલ નથી.